કેટલા વર્ષ?
ચોસઠ.
શ્રીજી મહારાજ ગઢડામાં બિરાજતા હતા. સમય ઉત્સવ થતા હોય, હરિભક્તો દર્શન કરવા આવતા હોય. એક દરજી દર્શન કરવા આવેલા. એને થયું મહારાજને માટે મારે એક ડ્રેસ કરી દેવો છે મહારાજને, પોશાક. પણ મહારાજની પાસે પૂગવું કેમ? દરજી બિચારો નાનો માણસ અને મહારાજ તો રાજાધિરાજ. અમે હરિભક્તો બધા મોટા મોટા બધા બેઠા હોય અને સહેજે સમય ઉત્સવ એટલે ટ્રાફિક જાજો હોય, એટલે દરજી પોહાય પોસાય નહીં ત્યાં પૂગવા માટે મહારાજ. એમ કરતા વળી એક ઘરે ગયેલો. એમાં શ્રીજી મહારાજ છે ધામમાં જતા પહેલાં ઈસવીસન અઢારસો ને ત્રીસની સાલમાં ફાગણ મહિનામાં રાજકોટમાં સર અંગ્રેજ ગવર્નર સર માલકમને મળવા માટે ગયેલા. એમને શિક્ષાપત્રી ભેટ આપી. એ શિક્ષાપત્રી અહીંથી ગયા ત્યારે લંડનમાં હારે લેતા ગયા અને ત્યાં અત્યારે ઓક્સફર્ડ યુનિવર્સિટી ગયા, વિશ્વની મોટામાં મોટી, એ એની અંદર પધરાવી છે પાછી. પણ આપણે જેટલી પ્રસાદીની વસ્તુની માવજત ન રાખતા હોય ને, એની કરતાં અતિ માવજત સાથે પાછી રાખી છે. બાજુમાં રોજ એક પાનું ફેરવે લોકો અને ઇંગ્લિશ ટ્રાન્સલેશન કરીને મૂકે. કોઈને રિસર્ચ કંઈ કરવું હોય તો એને એમાંથી એ ઇંગ્લિશ મળી શકે અને બાકી જેને જોતું એને આપે ખરા પાછું. તો મહારાજ છે એ રાજકોટથી એ પાછા પડતા હતા. ફાગણ મહિનાનો ટાઈમ હતો, પણ માવઠા જેવો સમય હતો. અને એમાં મહારાજ છે રાજકોટના સરદારને મુગટ થતા કડુકા કરીને ગામ છે, એને પાદર પહોંચતા પહેલા આગળના ભાગમાં મહારાજ કહેવા ઘડીક રાખો રથને, તો પાણી પેશાબ કરી લઈએ. એમ કરીને શ્રીજી મહારાજ પાણી પેશાબ કરવા સંતો બધા ઉતર્યા છે વારા પર. પછી મહારાજને બેહવું તો મેં આમ પલોઠી વાળીને બેઠા બેઠા થાકી ગયા હતા. હવે ત્યાં બીજું સાધન કંઈ હોય નહીં, હેઠે થોડોક વરસાદ વરસેલો એટલે ભીના જેવું બધું. એટલે ઓલા ગામડામાં રસ્તા ઉપર પથ્થર નાખ્યા હોય ને સરકારી, મહારાજ એ પથ્થર ઉપર બેઠા હોય છે. અને એ ટાઈમે એ ઠાકોરજીની શરીરે ઠીક રાજકોટ જવા માટે ઠીક થયું હતું. અને એ બેઠા ત્યાં એક ભાઈ કોઈ નીકળ્યા, એને કોકને પૂછ્યું કે કોનો સંઘ છે? તો હરિભક્તોએ કીધું કે આ સ્વામિનારાયણ ભગવાનના આ છે ને, અમે સંતો એના છીએ ને હરિભક્તો અમે છીએ બધા.
એટલે એને થયું ઠીક છે, દર્શન કર્યા, પણ મનમાં થયું સ્વામિનારાયણ એક ભગત છે અમારા ગામમાં દરજી, એને વાત કરું. એટલે આણે ઉતાવળા જઈને દરજીને વાત કરી, એટલે તારા ભગવાન છે એ આવીને સીમાડે બેઠા છે. તો આવડા દરજીને થયું પણ કે હોય નહીં કાંઈ, માંદા છે મહારાજ તો. તો કે નહીં, સ્વામિનારાયણ છે. દરજી દોડતો આવ્યો, આવીને જોયું ત્યાં તો સંતો અને હરિભક્તો અને મહારાજ. મહારાજે પાછા પથ્થર ઉપર બેઠેલા, બીજું કંઈ આસન હતું નહીં કંઈ. એટલે આવડા કે મહારાજ અહીંયા બિરાજ્યા તો મારે ઘરે પધારો. મહારાજ કે ઘરે નથી આવવું, ગઢડા જવું છે, અમને શરીરે ઠીક નથી એટલે વહેલા હારી પૂગવું છે. આ તો સરકારનું આમંત્રણ હતું એટલે ત્યાં જવું પડ્યું, ન જાય તો એ ગઢડા આવે એમ હતા ને એ ગઢડા આવે તો દાદા ખાચરને તૈયારી બહુ ઝાઝી કરવી પડે, ખર્ચો બહુ ઝાઝો થાય, એટલે એ કંઈ ન કરવું પડે. અમે સામેથી એ ત્યાં આવ્યા, ગઢડા રાજકોટ ગયા હતા ને હવે જલ્દી પૂગવું છે ગઢડા. બોલો કે મહારાજ પણ મારી થોડીક ભેટ સ્વીકારતા જાઓ, મેં તમારી સારું બનાવ્યા છે વાઘા, તો એ લેતા જાઓ. મહારાજ કે સારું જા જલ્દી લઈને આવી. એમ કરીને ઓલો દરજી છે દોડતો ગયો ઘરે અને આવ્યો પાછો દોડતો દોડતો, હા ભેર થઈને મહારાજની પાસે એ વાઘા છે મૂક્યા છાબમાં. શ્રીજી મહારાજ રાજી થઈ ગયા. મહારાજ કે લાય તારા વાઘા અત્યારે જ પહેરી. એમ કરીને મહારાજ માંદા હતા, રથમાં બેઠા હતા, ધોતિયું માથે ચાદર જે ઓઢીને બેઠા હતા. મહારાજે એના વસ્ત્રો છે એ ધારણ કર્યા, ત્યાં આમ બરોબર ફિટ થઈ ગયા. મહારાજ કેલા દરજી, આ તું અમારું માપ આવું ક્યારે લઈ ગયો હતો? તો કે મહારાજ જયા સમયે આવું સૌ થતા હતા, એ માપ લેવાની બહુ મને ઈચ્છા હતી, પણ હવે ત્યાં મોટા મોટા હરિભક્તોનું બધા હોય એટલે હું કાંઈ માપ તમારું એ લેવા માટે પાસે ન પૂગી ગયો. પણ સભામાં બેઠો બેઠો મેજર પટ્ટી કાઢી અને આમ કરતો કે આ શોલ્ડર ખંભાનું માપ આવડું, છાતીનું માપ મહારાજનું એ આવું, બાઈનું માપ એ આટલા ઇંચ, એમ કરીને મહારાજ હું લખી લેતો હતો બધોય. એટલે તે દી મહારાજ માપ લીધું હતું, પણ તે દી તો મૂર્તિ બહુ પુષ્ટ હતી અને આજ મૂર્તિ છે કૃશ થઈ ગઈ છે. કારણ કે શ્રીજી મહારાજ એ ધામમાં જતા પહેલાં પોષ સુધી બીજથી બીમાર પડ્યા અઢારસો ને છ્યાસીની સાલમાં. તે પોષ મહિનો આખો, ફાગણ મહિનો, મહા મહિનો, ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિનાની દસમે ધામમાં ગયા. તો હવા પાંચ મહિના સુધી એ શ્રીજી મહારાજ ભગવાન હોવા છતાંય એટલા બીમાર રહ્યા. બીમાર રહ્યા કેવા પાછા, રાબ કોક પાવા બ્રહ્મચારી લઈને આવ્યા અને વાટકીમાં ધરાવી ને હાથમાં ચમચી લે તો હાથ ધ્રુજતો ધ્રુજતો ચમચી છે મોઢા સુધી પૂગે નહીં અને પાછી મૂકી દેવી પડે. આટલી શરીરમાં નબળાઈ. પેશાબ પાણી કરવા જવું હોય તો તેથી કાંઈ એટેચ સંડાસ બાથરૂમ ક્યાંય હતા નહીં અક્ષર ઓરડીમાં.
એટલે એ નિત્યાનંદ સ્વામી કે કોઈક સંતો હોય તો એ આ ગોઠણની નીચે હાથ રાખે ને કેડની ઉપર હાથ રાખે, આમ તેડીને એ બહાર ખાળીઓ ખાડા જે હોય ત્યાં એ મહારાજને ઊભા રખાવે અને શ્રીજી મહારાજને પેશાબ પાણી કરવા જાય. પછી ત્યારે આટલી બધી એ નબળાઈ મહારાજ અત્યારે તમને આવી ગયેલી છે, પણ મહારાજ કે પણ તારા એ આ વાઘા અમને ફિટ થઈ ગયા કે તે માપ અમારું સારું લીધું. મહારાજ માપ તો લેવું હતું તેથી સારું સારા વાઘા એ ટાઈમે પહેરાવાતા, પણ મહારાજ હવે અત્યારે તમે સેજે અહીં મારે આંગણે પાદર પધાર્યા અને તમને પહેરાવ્યા. મહારાજ રાજી થઈ ગયા કે મહારાજ કે દરજી તારું માપ છે એ ફિટ થઈ ગઈ, પણ ઓલા બિચારા અટકાવે માપ લીધું હતું, પણ મહારાજ તેની મૂર્તિ તો પુષ્ટ હતી ને આજ તો તમારી મૂર્તિ એ કૃશ થઈ ગઈ છે. પણ છતાંય ભગતની ભાવનાથી જ મહારાજ સ્વીકારીને એ પછી ગઢડા પધારેલા. ત્યારે ભગવાન જેવા ભગવાન હતા, મોટા સંતો હોય તો એ પાછા એટલા બીમારી એ ગ્રહણ કરતા હોય, એને કોઈ ગ્રહણ કરવાની જરૂર ન હોય, એ તો સંકલ્પ કરે ત્યારે ધામમાં તેડવા માટે જ બધાને રોજ પાછા જતા જ હોય, અહીંયા બીમાર હોય તોય પાછા. પણ એ ભગવાન છે આપણને શીખવાડવા માટે લીલા કરતા હોય. શરીરના ભાવ છે, ઠાકોરજી જેમ રાખે એ એ પ્રમાણે આનંદમાં રહેવાનું, દુઃખી થતા દિવસો કાઢવા પડે. પણ આપણા સત્સંગમાં મહારાજની મોટી દયા હરિભક્તોને ભગવાનની મરજી સમજીને એ માંદા હોય એ સમજે અને પરિવાર હોય તો એ એ સમજે કે મહારાજની એ જેવી મરજી. બસ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી કે આ પહેલી વખતે આવ્યા હતા એ તો તમારું શરીર પુષ્ટ હતું, ગુરુકુળમાં દર્શન કરવા આવતા પૂછતો જ આમ તો બાપા મળે તો સવારે નવ સાડા નવ દસ વાગ્યે અને તઈ વાતચીત થાય. પણ આજે પછી મહારાજની દયા કે મહારાજની મરજીથી એ શરીર છે કૃશ કરી દીધું છે. ઠાકોરજીની પ્રાર્થના કરી, ચોસઠ વર્ષ એટલા થઈ ગયા છે ને હવે તો બસ શ્રીજી મહારાજ તો ઓગણપચાસ વર્ષે ધામમાં આવી ગયા હતા. દાદા ખાતર છે એ એકાવન વર્ષે વહી ગયા હતા ધામમાં. મોટા મોટા છે એ જાજુ ટક્યા નથી પાછા, જલ્દી કામ પતાવીને હાલો પાછા ધામમાં વૈયા જાય કે અહીંયા એટલી બધી એ સુખ નથી આવતું જેવું ધામનું સુખ આવે એવું. ત્યારે આપણે તો મહારાજને સંભાળવાના, મોટા સંતોના તમે દર્શન કર્યા હોય, દેવના દર્શન કર્યા હોય, સમયા ઉત્સવના દર્શન કર્યા હોય, એ અહીંયા ગુરુકુળમાં આવીને એ સંતોના હરિભક્તોની હારે એ દર્શન હરિજયંતિ હોય, બીજા નાના મોટા ઉત્સવ હોય એ એમાં ભાગ લીધો હોય. મહારાજ કે કાંઈ ન સમજતો હોય તો અમારા લીલા ચરિત્ર સંભાળી રાખે ને બસ એના ધણી પણ એ અમે અંતકાળે થાય છીએ. દયા ભગવાનની છે. મેહુલભાઈ વગેરે પરિવાર દીકરાઓ એ બધા પણ એ સારી રીતે એ સત્સંગ રાખે છે અને સેવા એ કરે છે. પોતરા સ્કૂલે ગયા છે ને, હા, એ બે પણ એ હારા તમારે યોગ્ય કરીને સત્સંગી થઈ ગયા છે. બસ મહારાજ છે એ આપણને જેમ રાખે એમ મહારાજની પ્રાર્થના કરી પીડા ઓછી થાય અને એ વહેલા હાથ તમારી પાસે બોલાવી લે. બીજું શું કરવું છે આપણે? એમ જ કરવું છે ને?
બસ એ જ હો સાહેબ.
બસ મહારાજ છે એ દયાળુ છે. ટાઈમ થાય ત્યારે ઠાકોરજી છે એ તો એ પહોંચી જ જતા હોય છે.
હમ.
ભગવાનનો ભગત ભારતમાં હોય કે વિદેશમાં હોય, જ્યાં હોય ત્યાં એ મહારાજ છે એ તો લેવા માટે એ તૈયાર જ છે. શ્રીજી મહારાજ છે ભાલમાં વિચરણ કરતા કરતા પચ્છમ ગામથી આગળ.